હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ગુજરાતી રેસીપી ઘરની રસોઈ કવિતા સાથે. આજે અમે તમારા માટે એક ખૂબ જ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી રેસીપી લઈને આવ્યા છીએ, કટલેસ. આ એક એવી ડીશ છે કે જે બાળકો અને મોટાને બધાને ગમશે. તમે આ કટલેસને સાંજના નાસ્તા માટે, ચાય સાથે કે પાર્ટીમાં સરળતાથી બનાવી શકો છો. તો ચાલો મોડું કર્યા વિના રેસીપી શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો વિડીયોમાં સારી કોમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો બનાવીએ સ્વાદિષ્ટ કટલેસ. તો મેં અહીં 7થી 8 મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે, જેને બાફીને ઉપરની છાલ આપણે નીકાળી દેવાની છે. બટાકાઓને આપણે મેશ કરી લેવાના છે. એમાં એક મુઠ્ઠી જેટલા કે પછી 100 ગ્રામ જેટલા તાજા વટાણા હોય કે સૂકા વટાણા હોય એને બાફીને, એટલે કે સોફ્ટ વટાણાઓનો આપણે યુઝ કરવાનો છે, કેમ કે વટાણાને પણ આપણે બટાકા સાથે મેશ કરી લેવાના છે. તો અહીં વટાણા અને બટાકા મેશ થઈ ગયા છે. એમાં થોડી કોથમીર સમારીને એડ કરી દેવાની છે. અડધી મુઠ્ઠી જેટલી મેં અહીં કોથમીર લીધી છે. આદુ અને લસણને વાટીને અથવા ખલમાં કૂટીને લઈ લઈશું. 2 ચમચી જેટલું આને આપણે એડ કરી લેવાનું છે. એમાં થોડા આખા મસાલાઓ આપણે એડ કરી દેવાના છે. આખા મસાલાઓમાં 1 ચમચી આખા ધાણા, 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી લીલી સૂકી વરિયાળી આપણે એડ કરી દેવાની છે. સ્વાદાનુસાર મીઠું એડ કરી લઈશું. અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર આપણે એડ કરી દઈશું. એમાં જે આપણે ચા સાથે ટોસ્ટ ખાઈએ છીએ એનો ભૂક્કો આપણે 2 ચમચી એડ કરી લેવાનો છે. આ ભૂક્કો ઓપ્શનલ છે. બધું જ મિક્સ કરી લેવાનું છે. આવા અલગ અલગ આકારના કટલેસના ડીબા માર્કેટમાં મળતા હોય છે. તો મેં અહીં હાર્ટ શેપનું ડીબું લઈ લીધું છે. એમાંથી હું મસ્ત હાર્ટ શેપની કટલેસ પાડી દઈશ. લાગે છે ને બહુ સરસ. તો ચાલો આગળની પ્રોસેસ કરી લઈએ. મેં અહીં ચા સાથે આપણે જે ટોસ્ટ ખાઈએ છીએ એનો ભૂક્કો કરી લીધો છે અને કટલેસને આમાં હલકા હાથે આપણે ફેરવી દેવાની છે. આમ કરવાથી કટલેસનું જે ઉપરનું પડ આવે છે એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. આ જ રીતે હું બધી જ કટલેસને ટોસ્ટના ભૂક્કામાં ડીપ કરી દઈશ. અહીં મેં મેદા અને પાણીની ઘાર બનાવી છે. 2 થી 3 ચમચી મેદા અને થોડું પાણી રેડીને આટલી કન્સિસ્ટન્સી વાળું આપણે લિક્વિડ બનાવી દેવાનું છે. એમાં 2 ચમચી કોર્નફ્લોર એડ કરી દઈશું અને આને આપણે મિક્સ કરી લઈશું. આપણી કટલેસ ઓછી કે વધારે બનાવી હોય એ રીતે આપણે લિક્વિડ બનાવી લઈશું. ટોસ્ટમાં મિક્સ કર્યા પછી આ કટલેસને મેદા અને કોર્નફ્લોરના લિક્વિડમાં આપણે ડીપ કરીને ગરમ તેલમાં ડીપ ફ્રાય કરી દઈશું. Medium to high gas flame પર આને આપણે ડીપ ફ્રાય કરી લેવાની છે, બંને તરફથી, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. બટાકાને આપણે અહીં બાફીને યુઝ કરેલા છે, એટલે કટલેસ કાચી નથી રહેવાની, એટલે બધું જ વધારે ડીપ ફ્રાય નથી કરવાનું. ફક્ત ઉપરનું પડ મસ્ત ક્રિસ્પી અને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે કટલેસને. લાગે છે ને બહુ જ મસ્ત, મોઢામાં પાણી આવી જાય એવી કટલેસ છે.
સો ફ્રેન્ડ્સ, સ્વાદિષ્ટ અને ક્રિસ્પી કટલેસ રેડી છે. I hope કે તમને આજની રેસીપી ગમી હશે. તમે આ કટલેસ ઘરે જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ કોમેન્ટમાં શેર કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી માટે બેલ આઇકોન દબાવી દો, જેથી તમને અપડેટ્સ મળતી રહે. આજે માટે બસ આટલું જ. મળીશું આપણે નવી રેસીપી સાથે. Thank you અને મળીએ ફરીથી નવી સ્વાદિષ્ટ રેસીપી સાથે.